નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાયરા કલાકારો ઉપર નોટોનો વરસાદ કરતા લોકો હવે બેઠા છે ગુજરાત એટીએસના લોકઅપમાં. ગુજરાત પોલીસ, ગુજરાત એટીએસમાં કેટલાય બેઠા છે, તેમના ફોટા સંતથી લઈને મંત્રી સુધી હતા. જેવા લોકો છે કે ડાયરામાં કલાકારો ઉપર નોટોનો વરસાદ વરસાવતા હતા, પણ હવે સમય બદલાયો અને લોકો ગળામાં સ્લેટ બાંધીને આરોપી તરીકેને ફોટો પડાવી રહ્યા છે. એટીએસ પકડ્યા છે બીજા મહાનુભાવો. વિગત વાત કરીએ, News7Indiaમાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. માણસ પાસે પૈસો આવે, પૈસો પાછો બે નંબરનો પૈસો આવે એટલે અઢળક આવે, ત્યારે આ પૈસો પ્રમાણ ભાન ભૂલાવે. પૈસો બધા લોકોને પચતો નથી. તેમની પાસે અઢળક સંપત્તિ આવે, એટલી બધી સંપત્તિ આવે કે ડાયરામાં કલાકારો ઉપર 500 અને 100ની નોટો ઉડાડતા હતા અને લોકો તેમની વાહ વાહ કરતા હતા. એવું લોકોને લાગતું હતું કે દાનવીરો છે, દાનવીરો. આ એમણે બે નંબરના પૈસા કમાયા હતા. કોઈ કોલ સેન્ટરમાંથી પૈસા, કોઈ ગેરકાયદેસર ખનીજ ચોરીમાંથી પૈસા કમાય છે. આ બધા પાસે એટલો બે નંબરનો પૈસો છે કે જેલમાં લઈ જશે. તમને ખબર નહોતી, પૈસા બેમાની તો આવે ત્યાં જિંદગી પણ બેમાન થઈ જાય છે. આ બધાને હથિયાર રાખવાનો શોખ હોય એટલે ગુજરાત બહારથી હથિયાર લેવાનું નક્કી કર્યું અને આજે પકડાયા છે. અનેક નમૂના એવા છે કે તેમની ઉપર ગુજરાતમાં ગુનો નોંધાયો છે અને એટલે હથિયાર રાખી શકાય નહીં, એટલે નાગાલેન્ડ, મિઝોરમ, મણિપુર અને જમ્મુ કાશ્મીરથી તેમણે હથિયારના ગેરકાયદેસર લાયસન્સ અને હથિયાર લીધા છે. હવે પકડાઈ ગયા છે. સુરત ગુજરાત એટીએસ છે. 108 લોકો સામે એફઆઈઆર દાખલ કરી પેલા સાત આરોપીઓને, બીજા 16 નમૂનાઓ પકડ્યા છે. આ પકડાયેલા નમૂનાઓ મહાન છે, કારણ કે તેઓ ડાયરામાં લાખો રૂપિયા ઉડાડતા હતા અને આ પૈસા કોલ સેન્ટરમાંથી આવતા હતા, ખનીજ ચોરીમાં માંથી આવતા હતા. 16 પૈકી એક વેપારી છે કે કાયદેસરની કોરી ચાલે છે, પણ કુબુદ્ધિ સુધી અને હથિયાર રાખવાના શોખમાં ગેરકાયદેસર હથિયાર પણ લીધું. આજે 16 લોકોની એટીએસે ધરપકડ કરી છે. એટીએસના ડીવાયએસપી શંકર ચૌધરી આ મામલે શું કહે છે તે સાંભળો. તમે જોયું, આ 16 નમૂનાઓ ઇતિહાસ છે, હવે ગુજરાત પોલીસની કસ્ટડીમાં છે. આ પ્રકારે સુરત પોલીસ પણ ઓપરેશન હાથ ધર્યું છે. 20 લોકોને પકડ્યા છે. આમાંનો એક વ્યક્તિ નામ છે અતુલ પટેલ, ગજાનન ગન હાઉસ માલિક છે. સંખ્યાબંધ દરોડા પાડવામાં આવ્યા છે અને સુરત ગજાનન ગન હાઉસમાંથી હથિયાર લીધા હતા. ચાર જણા સામે 40 હથિયાર ગન હાઉસમાં જમા કરાવી ચૂક્યા છે. આ મામલે સુરત crime branch Gajanan gun house માલિક અતુલ પટેલ સહિત ચાર લોકોની ધરપકડ થઈ છે. 16 આરોપીઓ પકડથી દૂર છે, હજુ બાકી છે. આજે પ્રકારે સુરેન્દ્રનગર પોલીસે પણ એક ઓપરેશન હાથ ધર્યું. સંખ્યાબંધ હથિયારો પકડાયા છે. ગુજરાતમાં પ્રકારે ગેરકાયદેસર હથિયાર 200 કરતાં પણ વધારે છે. પ્રથમ તારણ છે કે પોલીસનું કામ છે. ગેરકાયદેસર હથિયાર રાખવાનો શોખ હોય તો ઘરે જાતે જ સેટ લઈને ફોટા પડાવી લેજો. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Muli.